નમસ્કાર, હું છું પ્રિયંકા, તમે જોઈ રહ્યા છો City Coverage News. આજના મુખ્ય સમાચાર. જૂનાગઢમાં અશાંત ધારો લાગુ કરવાની માંગ દિન બ દિન વધુ પ્રબળ બની રહી છે. દરમિયાન આવતીકાલે બુધવારે વીસ ઓગસ્ટે હિન્દુ હિત રક્ષક સમિતિના નેજા હેઠળ અશાંત ધારો લાવો અને હિન્દુ વિસ્તાર બચાવોના ઉદ્દેશ્ય સાથે તંત્રને એક આવેદન આપવામાં આવશે. આવતીકાલે સાંજના ચાર વાગે ઝાંસીની રાણીના સર્કલ પાસે હિન્દુ હિત રક્ષક સમિતિના નેજા હેઠળ સૌ હિન્દુઓ એક થઈ અને જિલ્લા વહીવટી તંત્રને આવેદન આપી અશાંત ધારો લાગુ કરવા માટેની માંગ કરશે. નજીકના દિવસોમાં ગણેશ મહોત્સવ શરૂ થનાર છે. ખૂબ મોટી સંખ્યામાં લોકો ગણપતિજીની સ્થાપના કરે છે. મોટા ભાગની મૂર્તિઓ પ્લાસ્ટર ઓફ પેરિસમાંથી બનેલી હોય છે, જેના કારણે પાણી ઝેરી કેમિકલ યુક્ત બની જાય છે. આવા સમયે માટીની મૂર્તિ બનાવવી કે જે પાણીમાં વિસર્જન કરતા જ થોડા જ સમયમાં વિસર્જિત થઈ જાય છે એ જરૂરી છે. પણ પ્રશ્ન એ છે કે માટીની મૂર્તિ સરળતાથી મળતી પણ નથી અને બધાને બનાવતા પણ આવડતી નથી. આ પ્રશ્નના ઉકેલ રૂપે જૂનાગઢની પ્રેમાનંદ સ્કૂલ દ્વારા આવતીકાલે વીસ ઓગસ્ટને બુધવારના રોજ મૂર્તિ બનાવવાનો વર્કશોપ રાખેલો છે, જેનો સમય છે બપોરે ત્રણ વાગ્યાથી સાંજના છ નો. શહેરના જે કોઈ વ્યક્તિ ગણેશજીની માટીની મૂર્તિ બનાવતા શીખવા ઈચ્છતા હોય તેઓ આ વર્કશોપમાં જોડાવા માટે આમંત્રિત છે. તેમણે બપોરે પોણા ત્રણ સુધીમાં એક પાટલા સાથે શ્રી પ્રેમાનંદ સ્કૂલ, બિલનાથ મંદિર પાસે, વંથલી રોડ, Junagadh ખાતે ઉપસ્થિત રહેવું તેમ શ્રી પ્રેમાનંદ સ્કૂલના ડાયરેક્ટર ડોક્ટર માતંગ પુરોહિતે જણાવ્યું છે. પ્રથમ જ્યોતિર્લિંગ શ્રી સોમનાથ મહાદેવને શ્રાવણ કૃષ્ણ દશમી અને શ્રાવણના અંતિમ સોમવારના પવિત્ર દિવસે વિશિષ્ટ બોરસલી શૃંગાર કરવામાં આવ્યો હતો. હિન્દુ ધર્મમાં બોરસલી વૃક્ષનું વિશેષ મહત્વ વર્ણવવામાં આવ્યું છે. બોરસલી શિવજીના સદચિત, આનંદ અને શાંતિ અને નિર્મોહનું પ્રતીક છે. બોરસલી વનસ્પતિનો ઉપયોગ ધાર્મિક અને આધ્યાત્મિક અનુષ્ઠાનોમાં મહત્વનો ભાગ ભજવે છે. શિવલિંગ પર બોરસલીના શૃંગારના દર્શનથી ભક્તો સકારાત્મકતા અને શાંતિ પ્રાપ્ત કરે છે. શ્રાવણ માસના અંતિમ સોમવારે ભક્તિમય વાતાવરણમાં ભક્તો દ્વારા બોતેર ધ્વજાપૂજન, એકસઠ સોમેશ્વર મહાપૂજન અને પાંચસો નવ્વાણું રુદ્રાભિષેક પાઠ કરવામાં આવેલ હતા. સાંજે સાત વાગ્યા સુધીમાં ત્રેસઠ હજાર આઠસો સત્તાવન ભક્તોએ દર્શનનો લાભ લીધો હતો. જૂનાગઢના ગિરનાર દરવાજા સ્થિત પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરી વિશ્વવિદ્યાલયમાં જન્માષ્ટમીની ભાવભેર ઉજવણી કરવામાં આવી હતી. આ તકે દરેક બ્રહ્માકુમારી ભાઈ બહેનોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને કાર્યક્રમનો આનંદ માણ્યો હતો. નાના બાળકને કૃષ્ણ ભગવાનના વેશભૂષાથી સજ્જ કરી બધાએ લાડ પ્રેમથી કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરી હતી. ઉજવણી બાદ ગુજરાતનું ગૌરવ અને ગુજરાતની ઓળખ એવા રાસ ગરબાની પણ રમઝટ બોલાવવામાં આવી હતી. બાદમાં બધાને માખણ મિશ્રીની પ્રસાદીનું વિતરણ કરાયું હતું. જૂનાગઢમાં સોમવારની રાત્રે ધોધમાર વરસાદ પડ્યો હતો. જોકે મંગળવારે બપોરના ત્રણ વાગ્યા સુધી વરસાદનું ટીપું પણ પડ્યું નહોતું. તેમ છતાંય જલારામનગર સોસાયટીમાં ગટર જામ થઈ ગઈ હતી, જેને કારણે આજુબાજુના રહેવાસીઓને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો.
ગટર જામ રહેતા અને ગંદા પાણીનો નિકાલ ન થતા ગટર સાફ કરવા માટેના મશીનની સેવા લેવી પડી હતી. ટૂંકમાં કરોડો રૂપિયાના ખર્ચે બનેલી ભૂગર્ભ ગટર યોજના યોગ્ય રીતે કામ કરતી ન હોવાનું જણાઈ રહ્યું છે. ભારતીય વાયુસેનામાં ઉજ્જવળ અને ગૌરવશીલ કારકિર્દી બનાવવા માંગતા યુવાનો માટે છ એરમેન સિલેક્શન સેન્ટર મુંબઈ દ્વારા સત્યાવીસ આઠ બે હજાર પચીસથી એકત્રીસ આઠ બે હજાર પચીસ દરમિયાન એરફોર્સ સ્ટેશન વડોદરા, દરજીપુરા કેમ્પ ખાતે અગ્નિવીર વાયુ માટે ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આ ભરતી મેળામાં એક જાન્યુઆરી બે હજાર પાંચથી એક જુલાઈ બે હજાર આઠની વચ્ચે જન્મેલા અપરિણિત પુરુષ ઉમેદવારો માટે સત્યાવીસ ઓગસ્ટથી અઠ્યાવીસ ઓગસ્ટ સુધી તેમજ અપરિણિત સ્ત્રી ઉમેદવારો માટે ત્રીસ ઓગસ્ટથી એકત્રીસ ઓગસ્ટ દરમિયાન આયોજન થશે. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત ગુજરાતે સમગ્ર દેશમાં ચાર જૂનથી અઢાર ઓગસ્ટ બે હજાર પચીસ સુધીમાં ત્રીજા નંબરે સૌથી વધુ છ પોઈન્ટ પાંચ કરોડથી વધુ વૃક્ષારોપણ કરી અને રાજ્યના ગ્રીન કવરમાં વધારો કરવાનો નવો કીર્તિમાન રેકોર્ડ સ્થાપ્યો છે. જ્યારે વસ્તી વિસ્તારના સાપેક્ષમાં ઉત્તર પ્રદેશ બત્રીસ પોઈન્ટ એકાવન કરોડ વૃક્ષારોપણ સાથે દેશમાં પ્રથમ છે. આઠ કરોડ સાથે રાજસ્થાન બીજા ક્રમે છે. આગામી સમયમાં સૌના સાથ અને સહકારથી આ અભિયાન હેઠળ કુલ દસ કરોડથી વધુ વૃક્ષારોપણનો લક્ષ્યાંક સિદ્ધ કરવાનું ગુજરાત સરકારનું આયોજન છે તેમ વન અને પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરાએ જણાવ્યું હતું. City Coverage ન્યૂઝના ડેઇલી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે મળીશું ફરી નવા સમાચારો સાથે. City coverage news, Junagadh.